ભટ્ટ ઇન્દ્રપ્રસ્ત યુવક મંડળના પ્રમુખ તરંગ ઉપપ્રમુખ આશય શાહ યુવક મંડળના સભ્યો તથા ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં આગમન યાત્રામાં જોડાયા હતા નાચી ઝૂમી બાપાની યાત્રામાં મન મૂકીને નાચ્યા હતા આ વર્ષે શ્રીજીને રથયાત્રાની જેમ સજાવેલા રથમાં બેસાડીને રહીશું અને સભ્યો ભારે ઉત્સાહ અને ભક્તિભાવથી શ્રીજીના રથને દોરડા વડે ખેંચીને પંડાલ સુધી લાવ્યા હતા ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી પંડાલ ગુંજી ઉઠ્યું હતું વડોદરા સંસ્કારી નગરીમાં મુંબઈ મહારાષ્ટ્ર પછી જો ગણપતિ બાપ્પાનો ઉત્સવ થતો હોય તો વડોદરા સંસ્કારી નગરીમાં થાય છે લોકો દરેક કોર્પોર સોસાયટી ઘરે ઘરે ગણપતિ બાપાની આરાધના કરે છે એવી જ સુંદર આરાધના ઇન્દ્રપ્રસ્થના રાજા દ્વારા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ ગણપતિ બાપાની સ્થાપના આરાધના તો કરે છે એક પરિવાર બધા જ ભેગા થઈને સુંદર મજાનું ધામધૂમથી બાપાને આગમન કરાવવું અને ધૂમધામથી વિસર્જન કરાવવું અનેક રીતે અનેક કાર્યક્રમો સાથે ગણપતિ બાપાની આરાધના કરે તો સાથે સાથે આખા વિસ્તારમાં ઇકો ફ્રેન્ડલી જેમણે ગણપતિ બાપાની આરાધના કરી હોય તે સૌ અહીંયા સરસ મજાનો કુંડ બનાવ્યો છે તો એમાં ગણપતિ બાપાની વિસર્જન કરવા પણ આવે છે એની સુંદર વ્યવસ્થા પણ આ ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે ઇન્દ્રપ્રસ્થનું રસોડું કેમ ભૂલાય વડોદરામાં ત્રણ જગ્યાએ ઇન્દ્રપ્રસ્થનું રસોડું છે પાંચ રૂપિયામાં સુંદર મજાનું દરેક લોકોને ત્યાં ભોજન મળે છે તો એની સાથે કોવિડ હોય કે અનેક જ્યારે જરૂરિયાત હોય ત્યારે ઇન્દ્રપ્રષ્ટ યુવક મંડળ દ્વારા અનેક સેવાકીય કાર્ય કરતા હોય છે આજે ગણપતિ બાપાની આરાધના કરવા જઈ રહ્યા છે ત્યારે આવો આપણે ગણપતિ બાપાને પણ વિઘ્ન હર્તા દેવ છે પ્રાર્થના કરીએ બાપા ખૂબ અતિવૃષ્ટિ વરસાદ ખૂબ વડોદરામાં પડ્યો મારા વડોદરાવાસીની ઉપર જે કંઈ વિઘ્ન આવ્યું છે દૂર કરીને આપ ફરીથી વડોદરાવાસીનું જનજીવન સુખમય રીતે પસાર થાય એવી ગણપતિ બાપાને પ્રાર્થના કરું છું આજે ઇન્દ્રપ્રદ યુવક મંડળ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવનો આજે દસમું વર્ષ છે અને ભારે હર્ષોઉલ્લાસ સાથેની ઉજવણી કરીએ છીએ આ વર્ષ અમે સ્પેશિયલી ઓડિસ્સા સમાજ દ્વારા જગન્નાથજીનો જે રથ છે એ રથમાં શ્રીજીને બિરાજીને પ્રવેશ કર્યા છે અમારા મંડળના અને અમારા માતૃ શ્રીમતી રંજનબેનની ઉપસ્થિતિમાં આયોજન કરીએ છીએ વર્ષોની પરંપરા અમારું નવમું વર્ષ છે ઇન્દ્રપ્રસ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ બે હજાર ચોવીસ અને આજે અમે અમારા ગણપતિ બાપ્પાનું આગમન કરી રહ્યા છે ખૂબ જ હર્ષોલ્લાસ ઢોલ તાસા નગરાર સાથે અમે અમારા ગણપતિ બાપાની સ્થાપના કરવા જઈ રહ્યા છે અમારા એક્સ મેમ્બર ઓફ પાર્લામેન્ટ માતૃતુલિય એવા રંજનબેન ભટ્ટના વરદ હસ્તે અમે અમારા ગણપતિ બાપાની સ્થાપના કરવા જઈ રહ્યા છે એમના વરદ હસ્તે અમે અમારો રથ આજે ગણપતિ બાપાનો અમે અમારા પ્રાંગણમાં જ લઈ જવા રહ્યા છે સાથે સાથે ઊન્દ્રાપ્લસ યુવક મંડળ વર્ષોની એક અમારી વડોદરાવાસીઓને અમે એક આહવાન કરતા આવીએ છીએ કે તમે તમારા ઘરે તમારા પંડાલમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપાનું સ્થાપના કરો કે જેના રીતે પર્યાવરણનું જળવાઈ રહે અને એના આશયથી અમે અમારા ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણમાં ગણપતિ બાપા માટે અમે એક સ્પેશિયલ ઇકો ફ્રેન્ડલી કુંડ બનાવ્યો છે કે જે તમે તમારા ઘરમાં પ્રાંગણમાં જે જગ્યાએ તમારે ઇકો ફ્રેન્ડલીની સ્થાપના કરી હોય તો ચોખ્ખા શુદ્ધ પાણીમાં તમે તમારા અમારા ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણ ઇકો ફ્રેન્ડલી કુંડમાં તમે ગણપતિ બાપાનું વિસર્જન કરવા આવી શકો એ અમારો મેસેજ છે વડોદરાવાસીઓને